હેલો, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi twenty ફોરમાં. તો અહીં મેં બધાને જ ભાવે, નાના મોટા સૌને ભાવે એવું fruit cream બનાવીશું આજે આપણે. તો એના માટે મેં થોડા ઘણા ફ્રૂટ્સ લીધા છે. અહીં અમૂલનું ક્રીમ લીધું છે અને મસ્તી દહીં જે આવે છે એ લીધું છે મેં. તો આપણું દહીં મોળું હોવું જોઈએ. અને અહીં મેં વેનીલા એસેન્સ લીધું છે. અને તમારી પાસે જે પણ ફ્રૂટ અવેલેબલ હોય એનાથી બને છે. અને ખાસ વાત તો એ છે કે અહીં કોઈ મેઝરમેન્ટનું ધ્યાન રાખવાની જરૂર નથી. તો તમારી પાસે કોઈ પણ વસ્તુ આમાંથી નહીં હોય તો ચાલશે, પણ દહીં અને ક્રીમ હોવું જરૂરી છે. એસેન્સ પણ નહીં હોય તો ચાલશે. તો હું આજે આટલા ફ્રૂટમાંથી સરસ મજાનું fruit cream બનાવીશ. તો એના માટે મેં દ્રાક્ષને કટ કરી લીધી છે. અહીં દાડમના દાણા લીધા છે અને અહીં મેં તૂટી ફ્રૂટી અને ચેરી લીધી છે અને અહીં મેં થોડી બદામ લીધી છે. તમે કોઈપણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો. તો એને મેં થોડી કટ કરીને ઘીમાં રોસ્ટ કરી લીધી છે. તો એ રીતે અંદર ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરીશું તો ખૂબ જ સરસ ક્રંચ આવે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે આપણું ક્રીમ, fruit cream. તો અહીં સૌથી પહેલાં મેં દોઢ વાડકી જેટલું મેં દહીં લીધું છે અને બને તો થોડું પાણી ઓછું હોય તો સારું. અને એની અંદર મેં આટલી અડધી વાડકીથી થોડું વધારે એટલું મેં ક્રીમ લીધું છે. અહીં મેં પાછળથી પણ થોડું એડ કરેલું છે ફરીથી. તો એટલું આપણે અમૂલનું ક્રીમ લેવાનું. અને અહીં તમારી પાસે ક્રીમ ના હોય અમૂલનું તો તમે ઘરની મલાઈનો પણ યુઝ કરી શકો છો, એનાથી પણ એટલું જ ટેસ્ટી બને છે. તો મારી પાસે હતું તો મેં એડ કર્યું છે. અને આપણે બને એટલું એને બીટરથી બીટ કરીશું. આ હેન્ડ વિસ્કર છે, એનાથી મેં એને વિસ્ક કર્યું છે. તો મારી પાસે ઇલેક્ટ્રિક બીટર છે, તો મેં પછી એનાથી પણ એને બીટ કર્યું છે. તો અહીં મેં બુરુ ખાંડ લીધી છે, પાવડર સુગર. તો મેં બે ચમચી, બે ટેબલ સ્પૂન જેટલી મેં અંદર બુરુ ખાંડ એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, વધતી ઓછી. તો આ રીતનું આપણું સરસ મજાનું ક્રીમ જેવું દહીં રેડી થઈ ગયું છે. તો અંદર અમૂલ ક્રીમ કે મલાઈ નાખવાથી આપણું દહીં એકદમ ક્રીમી બને છે. તો અહીં મારી પાસે બીટર છે, ઇલેક્ટ્રિક બીટર, તો હું એનાથી એને સારી રીતે બીટ કરી લઉં છું. જો તમારી પાસે ના હોય તો તમે હેન્ડ વિસ્કરથી પણ પાંચથી સાત મિનિટ સુધી એને વિસ્ક કરશો તો પણ એકદમ સરસ ફ્લફી બની જશે અને ફૂલીને થોડું વધી જશે એનું અંદર એર ભરાશે એટલે આપણું ક્રીમ થોડું વધારે ફ્લફી બનશે. તો આ રીતનું ક્રીમ આપણું હોવું જોઈએ. તો અહીં હવે આપણે એની અંદર આપણને મનગમતા કોઈપણ ફ્રૂટ એડ કરીશું અને સરસ fruit cream બનાવીશું. તો અહીં મેં બે બે ડ્રોપ્સ જેટલું જ મેં વેનીલા એસેન્સ એડ કર્યું છે. એની કોઈ જરૂર નથી, જો ના હોય તો તમે એડ ના કરતા. અને આ મેં બધા જ ફ્રૂટ અંદર એડ કરી દીધા છે. આ થોડી મેં તૂટી ફ્રૂટી એડ કરી છે અને આ સફરજનને પણ થોડા નાના ટુકડામાં કટ કરીને અંદર એડ કરી દીધા છે. તો સફરજનને મેં પહેલાંથી સમારી દીધા હતા, તો મેં એને ફ્રીજમાં મૂકી રાખેલા, ફ્રીઝરમાં, જેથી કાળા ના પડે. અને આ રોસ્ટ કરેલી બદામ મેં એડ કરી છે અને આ થોડી ચેરી છે, એને પણ મેં નાના ટુકડામાં કટ કરીને અંદર એડ કરી છે. જો તમે ચેરી ના એડ કરવી તો ના કરતા, કેમકે એનો સ્વાદ એટલો સારો નથી લાગતો. કેમકે મેં ટેસ્ટ કરીને જોયું તો થોડું કડવું લાગતું હતું, તો તમે એમ પણ નહીં નાખો તો ચાલશે. તો આ રીતના બધા જ ફ્રૂટ મેં અંદર એડ કરીને એને ઠંડુ થવા માટે ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે ઠંડુ કરી દીધું છે. તો આપણું મસ્ત મજાનું કલરફુલ અને યમી યમી fruit cream બનીને રેડી છે. અને ખૂબ જ ઇઝી છે, સરળ છે અને ખૂબ ઝડપથી બની જાય છે અને બનતા પણ વાર નથી લાગતી. તો ઉપવાસમાં પણ તમે ખાઈ શકો કે કોઈ પણ ટાઈમે તમે ખાઈ શકો. તો એવું સરસ મજાનું આ ઠંડુ ઠંડુ dessert છે, જે ઉનાળામાં તો ખૂબ જ પ્રિય બની જશે સૌનું. તો પ્લીઝ તમે પણ એકવાર બનાવજો, ખાજો અને સૌને ખવડાવજો. અને જો તમને મારી રેસીપી કેવી લાગી એ મને પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને હું તો કહું છું, તમે એકવાર બનાવો, ખાઓ અને તમને સારું લાગે તો જ મારી ચેનલને લાઇક, શેર કે સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે એને સર્વ કરીશું. તો અહીં મેં ડીશને સરસ રીતે ફ્રૂટથી ડેકોરેટ કરી છે અને ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ કરતાં પણ ટેસ્ટી આપણું fruit cream બનીને રેડી છે. તમે અહીં પાવડર સુગરને બદલે મધનો પણ ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બની જશે. આમ પણ દહીં સાથે ફ્રૂટનું કોમ્બિનેશન ટેસ્ટી તો હોય જ છે, સાથે હેલ્ધી પણ એટલું જ છે. તો તમે પણ બનાવજો પ્લીઝ અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. આમ તો મારી નવી નવી જ ચેનલ છે, પણ બધાનો સપોર્ટ ખૂબ જ સરસ છે. તો thank you મારા વ્યુઅર્સ અને thank you મારા ઓલ સબસ્ક્રાઈબર્સ. આમ જ મને સપોર્ટ કરતા રહેજો. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરજો જ. અને હંમેશા આવા જ વીડિયો સાથે આપણે મળતા રહીશું. તો હંમેશા મારી સાથે રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો. તો તમે જો આજનો આ વીડિયો પૂરો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.